સ્કૂલ વાન ચાલકે ત્રણ વર્ષની બાળકી સાથે શારીરિક અડપલાનો શર્મસાર કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. શાળાએથી ઘરે મૂકવા જતી વખતે વાન ચાલક ચિરાગ ઉર્ફે ચેતન રમેશચંદ્ર મોદીએ બાળકી ઉપર દાનત બગાડી બાળકીના ગુપ્તાંગ ઉપર અડપલા કરી આંગળીઓ નાખી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. ભરૂચમાં વાન ચાલકે ત્રણ વર્ષીય બાળકી ઉપર દાનત બગાડી બાળકી સાથે શારીરિક અડપલા અને ગુપ્તાંગના અંગો પર અડપલાથી બાળકીને ઈજા થવા પામી છે. ભરૂચના લિંક રોડ ઉપર આવેલ અયોધ્યાનગર સોસાયટીના મકાન નંબર ચોવીસ અઠ્ઠાણુંમાં રહેતો ચિરાગ ઉર્ફે ચેતન રમેશચંદ્ર મોદી કે જેઓ સ્કૂલ વાન ચલાવે છે. દરમિયાન શાળાની ત્રણ વર્ષીય બાળકી શાળાએથી છૂટીને રાબેતા મુજબ ચિરાગ ઉર્ફે ચેતન રમેશચંદ્ર મોદીની વાનમાં બેસી ઘરે જતી હતી. તે સમયે વાન ચાલક ચિરાગ ઉર્ફે ચેતન મોદીએ બાળકી ઉપર દાનત બગાડી અવાવરું જગ્યાએ લઈ ગયો અને બાળકીના ગુપ્તાંગ ઉપર અડપલા અને ગુપ્તાંગમાં આંગળીઓ નાખી શારીરિક અડપલા કરતા ચકચાર મચી ગઈ. ત્યારબાદ બાળકીને દુખાવો થતા તેણીએ ચિરાગ ઉર્ફે ચેતન મોદીએ તેના શરીર ઉપર શારીરિક અડપલા કર્યા હોવાનું જણાવતા બાળકીના માતા પિતાના પગ તળેથી જમીન સરકી ગઈ. બાદમાં એ ડિવિઝન પોલીસ મથકે દોડી જઈ વાહન ચાલક ચિરાગ ઉર્ફે ચેતન મોદી વિરુદ્ધ ફરિયાદ કરતા પોલીસે હેવાન નરાધમ વાહન ચાલક ચિરાગ મોદીની ધરપકડ કરી જેલની ચાર દીવારો ગણતા કરી દીધો છે. વાલીઓ પોતાના બાળકો જ્યારે શાળાએ મોકલે છે ત્યારે સ્કૂલ ઓટો કે વાનવાળાને પોતાનો ઘરનો સભ્ય સમજી ભરોસો કરતા હોય છે, પરંતુ આવી ઘટનાને લઈને વાલીઓ પણ ચિંતામાં મુકાઈ ગયા છે અને ભરોસો પણ ઉઠી ગયો છે. ત્યારે વાલીઓએ પણ આવી બનતી ઘટનાઓ સામે સાવધાન અને સચેત રહેવાની ખાસ જરૂર છે.